નમસ્કાર, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચિંતાજનક સમાચાર. સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચિંતાજનક સમાચાર. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે, જેમાં થરાદમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહાદેવ જેપાલ તેમજ મફાભાઈ માળી નામના બે લોકોનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે. ઉપરાંત બોટાદની ખાનગી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં નોકરી કરતા ચાળીસ વર્ષીય નરેશભાઈને તેમજ રાજકોટના જેતપરના પીઠડિયા ગામે પિસ્તાલીસ વર્ષીય યુવકનું મોત થયું હતું. તો આ હતા આજના મુખ્ય સમાચાર. રોજે રોજના સમાચાર જોવા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.